નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદ નગરપાલિકા દ્વારા ચાલતા માઇક્રોવેવ કોમ્પ્યુટર ક્લાસીસના બહેનો સાથે કાયદાકીય શિબિર યોજવામાં આવી. બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા બોટાદ જિલ્લા પોલીસ તેમજ મહિલા પોલીસ સ્ટેશન સાથે સંકલન કરી નગરપાલિકા દ્વારા ચાલતા માઇક્રોવેવ કોમ્પ્યુટર ક્લાસીસના બહેનો સાથે કાયદાકીય શિબિર યોજવામાં આવી, જેમાં બહેનોને કામકાજના સ્થળે થતી જાતીય સતામણી અધિનિયમ 2013 અંતર્ગત જાગૃતિ શિબિર દ્વારા કાયદાકીય માહિતી આપવામાં આવેલ. જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ આઈ મંસૂરી સાહેબના માર્ગદર્શન મુજબ બોટાદ નગરપાલિકા દ્વારા ચાલતા માઇક્રોવેવ કોમ્પ્યુટર ક્લાસીસના બહેનો સાથે કાયદાકીય શિબિરનું આયોજન કરવામાં આવેલ, જેમાં બહેનોને પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલર રિંકલબેન મકવાણા કામકાજના સ્થળે થતી જાતીય સતામણી અધિનિયમ 2013 અંતર્ગત કામકાજનું સ્થળ કોને કહેવાય, જાતીય સતામણી એટલે શું, ફરિયાદ નિવારણ સમિતિ, ફરિયાદ ક્યાં કરવી, કોણ ફરિયાદ કરી શકે તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ. શી ટીમના કર્મચારી સુરપાલભાઈ ગોહિલ દ્વારા શી ટીમની કામગીરી, જાહેર સ્થળો કે જ્યાં લોકોની અવરજવર હોય ત્યાં પેટ્રોલિંગ અંગે તેમજ she team કઈ રીતે મદદ કરે તેના વિશે માહિતી આપવામાં આવેલ. 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર પરમાર જલ્પાબેન દ્વારા 181ની કામગીરી તેમજ 181 એપ્લિકેશન વિશે માહિતી આપવામાં આવેલ. ઢેવના બગથળિયા લીઝાબેન દ્વારા જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ, વિધવા સહાય, મહિલા સ્વાવલંબન, વાલી દીકરી અંગે માહિતગાર કરવામાં આવેલ. નગરપાલિકામાં ફરજ બજાવતા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર મીનાક્ષીબેન પરાલિયા દ્વારા વિશ્વકર્મા યોજના વિશે માહિતી આપવામાં આવેલ. પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરના કાઉન્સેલર રીનાબેન વ્યાસ દ્વારા સંકટ સખી એપ્લિકેશન અને તેના ઉપયોગ વિશે તેમજ સમગ્ર શિબિરનું સંચાલન કરવામાં આવેલ. સમગ્ર શિબિરમાં કોમ્પ્યુટર ક્લાસીસના ઓનર સંજયભાઈ વસાણી તેમજ ડિમ્પલબેન, એકતાબેન હાજર રહ્યા. આ કાર્યક્રમમાં આશરે 110 બહેનોએ ભાગ લીધેલ હતો.